જોજે જોજે માનવ રંગ જાય ના રે.
જોજે જોજે માનવ રંગ જાય ના રે.
તને પાછળથી પછતાવો થાય ના રે. જોજે જોજે માનવ રંગ જાય ના રે.
તને પાછળથી પછતાવો થાય ના રે. જોજે જોજે માનવ રંગ જાય ના રે.
સદગુરુ
સાહેબ કોક રંગ ગોતજે. સદગુરુ સાહેબ કોક રંગ
ગોતજે.
બેદલ પુરુષથી રંગાય ના રે. જોજે જોજે માનવ રંગ જાય ના રે.
કોઈ બેદલ પુરુષ તે રંગાય ના રે.
જોજે જોજે માનવ રંગ જાય ના રે.
રંગ રંગાવજે તું કાળી કામળ જેવો.
રંગ રંગાવજે તો કાળી કામળ જેવો.
ધોબી ધોવે તો ધોવાય ના રે. જોજે જોજે માનવ રંગ જાય ના રે.
ભલે ધોબી ધોવે તો ધોવાય ના રે.
જોજે જોજે માનવ રંગ જાય ના રે.
જોજે જોજે માનવ રંગ જાય ના રે.
જોજે જોજે માનવ રંગ જાય ના રે.
નિજ રે નામના તું દીવા ચમકાવજે.
બીજ તું નામના તું દીવા ચમકાવજે.
ભાતે ભાતે ના
ભૂસાય ના રે. જોજે જોજે માનવ રંગ જાય ના રે. એને ભાતે ભાતે ના ભૂસાય ના રે.
જોજે જોજે માનવ રંગ જાય ના રે.
જોજે જોજે માનવ રંગ જાય ના રે.
જોજે જોજે માનવ રંગ જાય ના રે.
માનવ સેવાના શુભ ભાવને સંભાળજે.
માનવ સેવાના શુભ ભાવને
સંભાળજે.
તારી જાતિનો ધર્મ ભૂલાય ના રે. જોજે જોજે માનવ રંગ જાય ના
રે.
તારી જાતિનો ધર્મ ભૂલાય ના રે. જોજે જોજે માનવ રંગ જાય ના રે.
જોજે જોજે માનવ રંગ જાય ના રે.
જોજે જોજે માનવ રંગ જાય ના રે.
માતા પિતા ગુરુના નામને દીપાવજે.
માતા પિતા ગુરુના નામને દીપાવજે.
તારી જનેતાનું દૂધ લજવાય ના રે. જોજે જોજે માનવ રંગ જાય ના રે.
તારી જનેતાનું દૂધ લજવાય ના રે. જોજે જોજે માનવ રંગ જાય ના રે.
જોજે જોજે માનવ રંગ જાય ના રે.
જોજે જોજે માનવ રંગ જાય ના રે.
રાઠોડ કહે રંગ એવો તું રાખજે.
રાઠોડ કહે રંગ એવો તું રાખજે.
તો મુવા સુધી ના ભૂલાય ના રે. જોજે જોજે માનવ રંગ જાય ના.
એ તો મુવા સુધી ના ભૂલાય ના રે. જોજે જોજે માનવ રંગ જાય ના રે.
જોજે જોજે માનવ રંગ જાય ના રે.
જોજે જોજે માનવ રંગ જાય ના રે. ગુરુ મહારાજની જય.
આવું જીવન સંતો બનાવવાનું કે છે કે જોજે જોજે માનવ રંગ જાય ના. ગુલાબના ફૂલ લાયા આપણે, તો કેવા સરસ લાયા છે, આપણને બહુ ગમે છે. શું કામ કે ગુલાબના ફૂલની અંદર ખુશ્બુ છે એટલે ગમે છે. હવે આ ફૂલ છે એનો નાશ થઈ જવાનો, અને નાશ થયા પછી અત્તરિયા હોય ને, આમાંથી અત્તર કાઢી લે. મોટા મોટા ફેક્ટરીઓમાં આના મશીનો હોય, એ અત્તરની બોટલ ભરી લે અને આપણે બજારમાં જઈને પૂછવી કે ગુલાબનું અત્તર આપો ને, કહેવી ને મોગરાનું આપો, ચમેલીનું આપો. ફૂલ તો કીધું ના જતા રહ્યા, એના નાશ થઈ ગયો, પણ એની ખુશ્બુ રહી જાય ને. જોજે જોજે માનવ રંગ જાય.
આ ફૂલ એની ખુશ્બુ છોડીને જાય છે, તો તું કોક સદગુરુ જોડે જ્ઞાન લઈને તારું એવું જીવન બનાવતો જા, મર્યા પછી લોકો તને યાદ કરે. મર્યા પછી લોકો તારા વિચારોમાંથી પ્રેરણા લે કે જીવન તો આવું જ જીવવું જોઈએ. જોજે જોજે માનવ રંગ જાય ના, તને પાછળથી પસ્તાવો ના થાય. નકર અંત સમયે શું થશે? આ જીવ પસ્તાવો કરે, શું કામ જીવન સારું જીવ્યા નથી. પછી અંત સમયે શું થાય? કર્મો નડે. અને અંત સમયે એવી હાલત આ જીવની થાય છે, કારણ કે કર્મોનો ભોગવટો દરેકને આવે. આખી જિંદગી જે ખોટા કર્મો કર્યા છે એનું પિક્ચર બતાવે છે માલિક. પછી જીવ પસ્તાવો કરે છે કે આવું ના કર્યું હોત તો સારું હતું, ના કર્યું હોત તો સારું હતું. તો આપણે નવું પિક્ચરમાં નથી જવું, નવું પિક્ચર નથી બનાવવું. તો હાલ આ જે પિક્ચરમાં ઉતર્યા છે એને ખાલી જોયા કરવાનું છે. આપણો જન્મ તો થઈ ગયો છે, હવે જે સુખ દુઃખ આવે છે, સુખ દુઃખ આવે મારા વાલાની ઈચ્છા વડે. એ તો બધું જે કાંઈ પ્રારબ્ધમાં છે એ તમને મળવાનું છે, અને જે નથી મળવાનું એ તમે ગમે એટલા માથા પડસારશો તો મળવાનું નથી. ગમે એટલા ભૂવા પાવડિયા કરશો તો મેળવવાનો નથી. કારણ કે તમારા ભાગ્યમાં નથી તો નહીં મળે. પણ હાલ આવો મનુષ્ય જન્મ મળ્યો છે, આ મોટું ભાગ્ય છે, એનું શું કરશું? એમાં આવું જીવન બનાવી લો તો નવા કર્મો ભોગવવા નહીં પડે. તો સારું એ તમારું, નબળું એ મારું. સંત હંમેશા સારો માર્ગ બતાવે છે કે કોક એવા સદગુરુનો સંગ કરી લે. સદગુરુ સાહેબ કોક રંગારો ગોતજે, કોઈ બેદલ પુરુષથી રંગાય ના. જો ખોટા માણાનો સંગ ના કરી લેતો તો જીવન તારું બરબાદ કરી નાખશે. આપણાને કોક આ બેનું છે, કોક ખરાબ બેનનો સંગ થઈ જાય તો એનું જીવન બગડી જાય. ભાઈઓ છે, કોક ખરાબ મિત્ર થઈ જાય તો દારૂડિયો, જુગારીયો, વલી મટકાવાળો, ગંજેરી, આપણું જીવન એ બરબાદ કરી નાખે છે. તો સદગુરુનો તું સંગ કરી લે તો તારું જીવન સુધરી જશે. સદગુરુ સાહેબ કોક રંગારો ગોતજે, કોઈ બેદલ પુરુષથી રંગાય ના, અને રંગ એવો ચડાઈ દે કાળી કામણ જેવો. કાળા કામડાને ગમે એટલો ધોવો તોય ઉજળો થાય નહીં, એ રંગ જતો નથી. તો ભક્તિનો રંગ એવો આપણે ચડાઈ દો કે જગત આખું નિંદા કરે તોય ભગત ડગે નહીં. ભલે ધોબી ધોવે તોય ધોવાય ના, કોઈ આપણી નિંદા કરે તોય ભગતને એની અસર થવી જોઈએ નહીં. જગતનો નિયમ છે ભગતની નિંદા કરવાનો. નરસિંહ મહેતાની, મીરાબાઈની, ભક્ત પ્રહલાદની બધાએ નિંદા કરી, પણ એ લોકોને કાંઈ અસર થઈ નહીં. કબીરા તેરી ઝોપડી ગલકટિયન કે પાસ, કરેગા સો નર ભરેગા, તું ક્યું રહે ઉદાસ. કબીર સાહેબ કહે છે કે તું ભક્તિ કર, જગત જે કરશે એ ભરશે.
તો આવો રંગ ચડાઈ દેજે. માનવ સેવાના શુભ ભાવને સંભાળજે. તું મનુષ્ય છું, તારી ફરજમાં શું આવ્યું? માનવ સેવા એ જ પ્રભુ સેવા. પથ્થર સેવા એ પ્રભુ સેવા નથી, માનવ સેવા એ પ્રભુ સેવા. તો સેવા કરી લે હરિગુરુ સંતની. પરમાત્માનું પ્રગટ સ્વરૂપ છે સંત. ગાય આપણે લાયા હોય અને દોવા ના દેતી હોય, એને તગારું ભરીને ખાણ મૂકો, પણ ગાય વંજ્યા ગાય છે, એ ગાય દૂધ આપે નહીં, તો સેવા તો તમારી અલેખે છે. વંજ્યા ગાય છે, વાંઝણી ગાય છે, ગમે એટલું ખવડાવે તો ટીપું દૂધ આપતી નથી, તો એ ગાયની સેવા કરીને શું ફાયદો થયો? દારૂડિયાની સેવા કરીને શું ફાયદો થયો? જુગારિયાની સેવા કરીને શું તમને ફાયદો થયો? સેવા કરી લે સાચા સંતની. જો આ સંતના આશીર્વાદ, માત પિતાની કૃપા લેખની માથે લેખ મારી દેશે, તમારું જીવન આખું પરિવર્તન કરી નાખે છે. સંત પાયે એ વસ્તુ છે. આવે ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ, પૂજા મૂલમ ગુરુ પદમ, મંત્ર મૂલમ ગુરુ વાક્યમ, મોક્ષ મૂલમ ગુરુની કૃપા. મંત્ર મૂલમ ગુરુ વાક્યમ એટલે ગુરુ મહારાજ જે કઈ તમને સત્સંગ આપે છે જીવનમાં ઉતારો એવું જીવન બનાવો, તો મોક્ષ મૂલમ ગુરુની કૃપા. પણ આપણે સંત કેવી કરવી તો સંત કે એમ કરવું પડે ને. સંત બીજું કઈ ખોટા લઠ્ઠા નથી પકડાવતા, પણ તમારું જીવન સુધારવા પ્રયત્ન કરે છે. માનવ સેવાના શુભ ભાવને સંભાળજે, તારી જાતિનો ધર્મ ભૂલાય ના. માત પિતા ગુરુના નામને દીપાવજે, તારી જનેતાનું દૂધ લજવાય ના. જે કુટુંબની અંદર સંત ભગત થાય છે એના કુટુંબનું નામે રોશન થાય છે કે લુહાર કુળમાં કોણ? કે સંત મૂળદાસ, દેવતણખી બાપા, સતી લોયણ. કોના અહીંયા જન્મ્યા હતા? કે લુહારના ઘરે. જો આખો લુહાર સમાજને રોશન કરી દીધું આ ત્રણ મહાન સંતોએ. ત્રણ મહાન સંતોના હિસાબથી આખો લુહાર સમાજ વખણાય છે આખી દુનિયાનો. તો તમારે અંદર હવે અઢાભીડ સંતો થઈ ગયા ત્રણ, સતી લોયણમાં, મૂળદાસ લુહાર, દેવતણખી બાપા. કેમાં થઈ ગયા? કે લુહારમાં. અને એક દારૂડિયો પાકે તો આખા ગામનું નામ ખરાબ કરે ને, કે જવા દો, એક ગામમાં તો બધા લવર દારૂડિયા છે, આખા સમાજનું નામ ખરાબ કરે ને. અને એક ગુરુમુખી પાકે તો આખા ગામનું નામ રોશન કરે, આખા સમાજનું કરે. તો માતા પિતા ગુરુના નામને દીપાવજે, તારી જનેતાનું દૂધ લજવાય ના. જન્મી જણતો ભગત જણજે, કા દાતાર ને કાં તો સુરવીર, નહીં તો રેજે વાંચણી, તારું મત ગુમાઈશ મોત. તો આવો રંગ મારા વાલા સંતો ચડાવજો. અને આ જે કાંઈ અમે આ તમને પીરસ્યું છે, આ ગમે એટલા રૂપિયા ખર્ચો તો મળે એમ નથી બજારમાં.
આ બજારમાં ક્યાંય નહીં મળે. આ ઈ આજ વાત મેં તમને બધાને કરી છે. આજ આપણા ઘરે સત્યનારાયણની કથા થઈ છે ને, આ સત્યનારાયણની કથા છે, ઓલી નહીં. ઓલા બ્રાહ્મણ કરાવે એ તો ખોટી કથા છે. આજ જે કથા થઈ એ સત્યનારાયણની કથા થઈ. આજ મેં તમને વાત કરી, સત્યની વાત કરી. સત્ય એ જ નારાયણ છે. નારાયણ તારો આત્મા છે. ઓલા સત્યનારાયણ ભગવાન નહીં, ઓલા બ્રાહ્મણો કથા કરે છે અને તમારી જોડે કેટલાય રૂપિયા લઈ જાય, પ્રસાદીઓના કોથળા ઘરે લઈ જાય ને કે આ તો ભગવાનનું છે, અડાય નહીં નહીં, અને કેટલો ખર્ચો કરાવે એ કથા કરાવવામાં, તો એ કઈ સાચું કરતા નથી. કલાવતી ને લીલાવતી ને પહેલો અધ્યાય, બીજો અધ્યાય, ત્રીજો અધ્યાય, ચોથા અધ્યાય ટોકરી લાગે એટલે બધા પ્રસાદી થવા તૈયાર હોય, એટલે ત્રણે અધ્યાય પૂરા થાય. તો આ સાચી સત્યનારાયણની કથા આજે આપણે એવી કરી કે સત્યની વાત કરી. આપણા ઘટમાં નારાયણ રૂપી આત્મા બિરાજમાન છે, એ સત્ય છે, એને ઓળખી લો. તો આવો મહિમા ભક્તિ. તો આપણા ઘરે સંતો આવે, તન મન ધનથી એને સેવા કરો, જે બને એ સાચી સેવા છે. ધન પખે ધર્મના પેખ્યો, શરીર પખે નહીં સેવા, ભુવન પખે નહીં સંત પધાર્યા, ઠામ અશુભના એવા. દાસ કબીર, કબીર સાહેબ કે છે, જા ઘર કથા નહીં હરિ કીર્તાના, સંત નહીં મિજમાના, તા ઘર જમડાએ ડેરા દીના, સાંજ પડે શમશાના. કબીર સાહેબ કે જે ઘરે સંતની સેવા નથી થતી, સંત નથી આવતા, સત્સંગ નથી થતો, એ ઘરને સ્મશાન કહેવાય, મહણી. અહીંયા જમડાનો વાસ છે, ભલે બંગલો હોય તોય અને ઓલું ઝૂંપડું હોય, પણ અહીંયા જો સંત આવતા હોય, સંતની સેવા થતી હોય, સત્સંગ થતો હોય, તો એ મંદિર છે. તો આપણા ઘરને સ્મશાન બનાવવું કે મંદિર, એ આપણા હાથની વાત છે. તો આપણા ઘરે મહિને દોઢ મહિને એકાદા સંતને તેડાઈ આવી સત્સંગ ભજન સેવા કરી દો, અથવા સંત હોય અહીંયા જતા રહો. આપણે સંતને બોલાવી ના એકવી તો સંતની પાસે જાઓ, કાં તો સંતને ઘરે બોલાવો. આ બે માર્ગ છે, બીજો એકેય માર્ગ છે નહીં. કાં તો સંત પાસે જાવ, કાં તો સંતને ઘરે બોલાવો. તો આવો મહિમા ભક્તિનો છે. આખી જિંદગી આ સંતનો સંગ રાખવાનો આવ્યો, ખાલી એક દી પૂરતો નહીં. તો આવો મહિમા ભક્તિનો છે. આજે આપણે નવીનભાઈના ઘરે, નવીનભાઈએ એની હાસી કમાણીમાંથી જે કંઈ એને ગુરુ મહારાજે શક્તિ એવી ભક્તિ તન મન ધનથી ખૂબ સેવા કરી. આપણા બધાને બોલાયા કે આવો, અમારા ઘરે સંતો આવે છે. તો ખૂબ ધન્યવાદ છે. ગુરુ મહારાજને હવાઈઓ આપે. હું અંતરના ખૂબ આશીર્વાદ આપું છું. બોલો સદગુરુ.